ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં જે આશીર્વાદ આપ્યા હતા કે મહુવામાં સત્સંગનો જામો થશે, એ આશીર્વાદ સ્વરૂપે અત્યારે મહુવામાં સત્સંગના જામા સ્વરૂપે ભવ્ય અને દિવ્ય મંદિર બન્યું છે. એના નિર્માતા અમારા ગુરુવર્ય પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી નિત્યસ્વરૂપદાસજી સ્વામી છે. મંદિર બહુ ભવ્ય અને દિવ્ય બન્યું છે. પછી સંતાશ્રમ, યાત્રિક નિવાસ, વિદ્યાર્થી છાત્રાલય, આચાર્ય નિવાસ એ બધું બની ચૂક્યું છે. અને અત્યારે મહોત્સવની અને મંદિરની પૂર્વ તૈયારી રૂપે ખૂબ જોરશોરથી કામ ચાલુ છે. અને અમારા ગુરુવર્ય શ્રી દેશ વિદેશમાં ઘર સભા દ્વારા લાખો ભક્તોને ભગવાનનું સ્વરૂપ ઓળખાવી ભગવાનમાં પ્રીતિ થાય એવી દિવ્ય ઘર સભા કરી રહ્યા છે. એ ઘર સભા દેશ વિદેશમાં આજે ખૂબ પ્રચલિત બની છે અને અમારા ગુરુવર્ય શ્રીનું જીવન પણ ખૂબ દિવ્ય છે. અને અમારા ગુરુવર્ય શ્રી નીચે એકસો ને પચીસ શિષ્યો અમે છીએ, બધા જ ખૂબ દિવ્ય જીવન જીવી ભગવાનમાં ખૂબ બધા ભક્તોને પ્રેમ થાય એવો બધા ભક્તોને રાહ દેખાડી રહ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. તો કેમ છો બધા, મજામાં ને? સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તો આજે આપણે પહોંચી ગયા છીએ ભાવનગર જિલ્લામાં આવેલું મહુવા તાલુકાની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અહીંયા ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ આઠ એક બે હજાર પચીસથી લઈને સોળ એક બે હજાર પચીસ સુધી અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ સૌથી વિશાળ સંખ્યામાં અહીંયા રાખવામાં આવ્યો છે. દેશ વિદેશથી ભાવિ ભક્તો, સંતો, મહંતો તમામની સંખ્યા અહીંયા તમને જોવા મળશે. લાખોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો પોતાના દર્શન તથા કથાનો લાભ લેવામાં આવશે. આ તમે જોઈ શકો છો, ભગવાનનું મંદિર આરસનું સંપૂર્ણ રીતે બનાવવામાં આવ્યું છે. આ મંદિરની ખાસ ખાસિયતની વાત કરીએ તો તમામ ડિઝાઇન, તમામ વસ્તુઓ હાથ વડે જ કરવામાં આવી છે. તે તમને વિડીયોમાં આગળ પણ દેખાડવામાં આવશે. આ મંદિરની અંદર તમને સંતોની માટે પણ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે તથા અહીંયા બાળકોને ભણવા માટેનું પણ અલગથી રૂમ બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ જે ભક્તોને રોકાવાનું હોય એની માટે પણ અલગ સુવિધા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, આ સૂક્ષ્મ ડિઝાઇનને પણ અહીંયા પોતાના હાથ વડે ડિઝાઇન કરી રહ્યા છે આ કારીગરો. આ કારીગરો રાજસ્થાન, યુપી અને એમપીથી લાવવામાં આવ્યા છે.
અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલાકૃતિને અહીંયા દર્શાવવામાં આવશે. આ તમામ મૂર્તિઓ અને તમામ વસ્તુઓ અહીંયા મંદિરની બહાર આકર્ષણનું કેન્દ્ર બની રહે તે માટે અહીંયા રાખવામાં આવશે. આ મંદિરની અંદર દિવાલની અંદર તમે જોઈ શકો છો કેવી સુંદર રીતના હાથ વડે આ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. આ હાથ કોતરણી પણ કહેવામાં આવે છે. આ તમામ વસ્તુઓ કારીગર દ્વારા બનાવવામાં આવી છે. ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર બનેલા પ્રસંગોને અહીંયા દિવાલ ઉપર આ કોતરણી કરી અને દર્શાવવામાં આવ્યા છે. મંદિરની ચારે બાજુ આવી રીતના દ્રશ્યો દોરવામાં આવી છે. આ ગુજરાત ખાતે સૌથી પહેલું વહેલું મંદિર બનવા જઈ રહ્યું છે, જે દિવાલની ચારે બાજુ ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર બનેલા પ્રસંગોના ચિત્રો અહીંયા જોવા મળશે. દિવસનો નજારો પણ અલગ હશે અને રાત્રિનો નજારો પણ સુંદર રીતના તમને અહીંયા લાઇટિંગ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મંદિરની અંદર પણ તમે સુંદર રીતના ડિઝાઇન અને સુંદર રીતના અહીંયા પ્રતિમાઓ દર્શાવવામાં આવી છે. આ મંદિરની અંદર ત્રણ દ્વાર રાખવામાં આવશે. ત્રણ દ્વારની અંદર અલગ અલગ ભગવાનના મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવશે. સૌથી સુંદર તમને દ્રશ્ય દેખાડવા જઈ રહ્યો છે. તમે આ ભાઈને જોઈ શકો છો, પોતે મુસલમાન છે પણ ભગવાનને એવી શ્રદ્ધાથી માને માને છે કે જેઓ અહીંયા પોતે સેવા કરવા અહીંયાથી ઠેઠ રાજસ્થાનથી અહીંયા આવ્યા છે. ત્યારબાદ આ વિદ્યાલયની વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ વિદ્યાલય વિદ્યાભવન બાળકોને માટે અહીંયા રહેવાની સરસ સુવિધા કરવામાં આવી છે.
તમામ બાળકોને અલગ અલગ રૂમ પણ અહીંયા રાખવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો કથા મંડપ સ્થળની મુલાકાત પણ લઈશું. ત્યાં અલગ અલગ તમને સ્ટ્રક્ચર જોવા મળશે. ભગવાન સ્વામિનારાયણના લગતા, જીવનને લગતા તમામ અહીંયા જે બનાવો બની ગયા છે તે અહીંયા પણ સરસ રીતના અહીંયા દર્શાવવામાં આવશે. આ તમે જોઈ શકો છો, ફુવારા સિસ્ટમ પણ રાખવામાં આવી છે. ત્યારબાદ તમને વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યું છે તે પર્વતમાળા નું સુંદર સુંદર રીતના અહીંયા સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આ તમામ વસ્તુઓ તમે અહીંયા જોઈ શકો છો. જેમ આપણે ગયા વિડીયોમાં જોયું કે વડતાલ ધામની અંદર સુંદર રીતના દ્રશ્યો એવા અહીંયા દેખાડવામાં આવ્યા હતા. આ બધા તમામ વસ્તુઓ અહીંયા બાળનગરી તરીકે તમને અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવશે. ત્યારબાદ સુંદર રીતના એક આ આ વખતે નવું નજારણું કહી શકાય તે રીતના વ્યવસ્થા અહીંયા જોવા મળશે. ટ્રેન ઉપર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની જીવનને લગતી તમામ વસ્તુઓ અહીંયા આ ટ્રેન મારફતે અહીંયા તમને દેખાડવામાં આવશે. બાળનગરીની સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન એક સાલથી અહીંયા આયોજન પૂર્વ તૈયારી કરવામાં આવી રહી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર બન્યા રહેવું. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.